આજકાલ ફ્રૂટ્સ અને શાકભાજીમાં અનેક પ્રકારની મિલાવટ આવે છે. ઝડપી છોડનો ઉછેર થાય એ માટે અનેક પ્રકારના કેમિકલ્સ નાખવામાં આવે છે. આ કેમિકલ્સ હેલ્થને નુકસાન કરી શકે છે. આમ શું તમે જાણો છો, બજારમાં ચાઇનીઝ લસણ મળી રહ્યું છે. ભારતમાં મોટી માત્રામાં નેપાળથી ગેરકાયદેસર રીતે ચાઇનીઝ લસણનું સપ્લાય થાય છે. સૌથી મહત્વની વાત તો એ છે કે ચાઇનીઝ લસણમાં મેન્ટલ, લેડ અને ક્લોરીનનો ઉપયોગ કરવામાં આવે છે. માર્કેટમાં વેચાતું નકલી લસણ અનેક લોકોના ઘરમાં ખાવામાં આવતું હોય છે. કેટલાક લોકોને આ વાતની જાણ નથી હોતી કે એ જે લસણ ખાઈ રહ્યા છે એ નકલી લસણ છે. ચાઇનીઝ લસણનો સ્વાદ બિલકુલ અસલી લસણ જેવો હોય છે. આ લસણમાં કોઈ પણ પ્રકારના દાગ ધબ્બા હોતા નથી. તમે પલટીને લસણ જુઓ છો અને બિલકુલ સફેદ દેખાય તો આ ચાઇનીઝ લસણ હોઈ શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.